દર વર્ષની જેમ આ વર્ષે પણ મારા સ્વર્ગસ્થ પિતા નામે ચાલતી સંસ્થા એટલે કે શ્રી અહેમદભાઈ રામભાઈ માડમ મેમોરિયલ ટ્રસ્ટ અને દર વર્ષે જોડિયા ખાતે જે 10મા અને 12માની પરીક્ષા હોય છે ત્યારે જે વિદ્યાર્થીઓનું જમણવારનું આયોજન થાય છે એ આયોજન આ વર્ષે પણ દર વર્ષની જેમ એટલે 2010થી આયોજન અવિરત આમનામ ચાલુ છે અને આ વર્ષે પણ એ જ રીતે કરવામાં આવ્યું છે. આ આખું કારણ જોડિયામાં આયોજન કરવાનું એટલું જ છે કે 2010 પહેલાંથી એક બધા આગેવાનોની રજૂઆત એવી હતી કે એક મોટો તાલુકો હોય અને બહુ દૂર દૂરથી વિદ્યાર્થીઓ એક જ સેન્ટર જોડિયા ખાતે 10મા અને 12માના સ્ટુડન્ટ્સ અહીં આવીને એક્ઝામ માટે આવતા હોય ત્યારે એ સવારે વહેલા એના ઘરેથી નીકળે અને સાંજે 6 વાગે 7 વાગે એવી રીતે એના ઘરે પહોંચતા હોય છે. અહીંયા જમવાની એવી કોઈ મોટી હોટલો કે એવી વ્યવસ્થા જ્યાં બધા વિદ્યાર્થીઓ જઈ શકે એ પ્રકારે ના હોવાથી ઘણી વખત આખો દિવસ ભૂખ્યા રહી અને વિદ્યાર્થીઓ પોતાના ગામ પાછા જતા હોય છે. એટલે જ્યારે આ બધા આગેવાનોને એક મારા ધ્યાન પર આ વિષય મૂક્યો અને બધા વડીલોએ મને પરિવારની દીકરી તરીકે એવું કીધું કે આ સેવાકીય કાર્ય આપણે આપણા આ પરિવાર માટે, આપણા આ વિદ્યાર્થીઓ માટે અહીંયા જમણવાર રૂપી શરૂ કરવું જોઈએ. ત્યારથી અવિરત 2010થી લઈને અત્યાર સુધી આ કાર્ય ખૂબ જ સરસ રીતે અહીંયા ચાલુ છે. મારા પિતાના નામે જે સંસ્થા અહેમદભાઈ રામભાઈ માડમ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા આખું આયોજન કરવામાં આવે છે, પણ આ આયોજનને સફળ અહીં સ્થાનિક સર્વે આગેવાનો કરે છે, સ્થાનિક સર્વે નાગરિકો કરે છે, જે સ્વયંસેવકો છે, જે વોલન્ટિયર્સ છે, એ સતત આ કાર્ય આખું આયોજનથી લઈ અને છેલ્લા દિવસ સુધી, જ્યાં સુધી પરીક્ષાઓ પતે ત્યાં સુધી અહીં ખડે પગે ઉપસ્થિત હોય છે. દરેક વિદ્યાર્થીને પોતાના ઘરે જમતા હોય, એ ખૂબ પરીક્ષા આપીને આવ્યા હોય પછી આરામથી વાતો કરી શકે, એક હળવાશની પળોમાં હસી શકે, બોલી શકે અને સાથે જમી શકે એ પ્રકારનું એક વાતાવરણ હોય છે. અને ભોજનમાં પણ બધા આગેવાનો સ્વયંસેવકો એક ચીવટ લે છે કે બાળકોને કોઈ હેવી ભોજન ના આપી ઘરનું તંદુરસ્ત ભોજન જમતા હોય એ પ્રકારે શુદ્ધ, સાત્વિક અને તાજું તરત જ બનેલું ભોજન પીરસી અને એને જમાડે છે. હસતા મોઢે બધા સ્વયંસેવકો આ સમગ્ર કાર્યમાં ભાગરૂપ રહે છે. 400થી વધારે વિદ્યાર્થીઓ, 400 450 વિદ્યાર્થીઓ રોજ જમે છે. એ સિવાય જે એમની સાથે જોડાયેલા તમામ જે મદદગારો હોય, કોઈ પણ સ્ટાફ હોય, એ બધા પણ અહીંયા શિક્ષકો બધા એક પરિવારની જેમ પોતાના બાળકો સાથે આરામથી અહીં બધા ભોજન માટે આવતા હોય છે.
સ્થાનિક સર્વે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, આગેવાનો હોય, એ લોકોએ આખું આ કાર્ય સફળ કરવામાં પણ સતત એમનું યોગદાન, પ્રોત્સાહન અને માર્ગદર્શન હોય છે. તો આ તકે હું સંસ્થા વતી, આ સંસ્થાના અધ્યક્ષ તરીકે અને એક દીકરી તરીકે સ્વાભાવિક રીતે આવું એક આયોજન થાય એવી મારી લાગણી હોય, પણ આ લાગણીને વાચા આપવાનું કાર્ય જે જે કાર્યકર્તાઓ, જે જે આગેવાનો યોગદાન આપી અને કરે છે, સ્વયંસેવકો, એ તમામને હું હૃદયપૂર્વક વંદન કરી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને વિદ્યાર્થીઓમાં જે ઉત્સાહ છે એ ઉત્સાહના માધ્યમથી જ તમે સમજી શક્યા હશો કે અહીંયા કેટલું સરસ વાતાવરણમાં આખું વિદ્યાર્થીઓને એક્ઝામનું સ્ટ્રેસ ભૂલી જાય એ પ્રકારે આખું જ્યારે આયોજન થતું હોય ત્યારે આજે બધા વચ્ચે જ્યારે મને ઉપસ્થિત રહેવાની તક મળી છે ત્યારે પણ ખૂબ મોટી સંખ્યામાં અહીં સ્થાનિક બધા આગેવાનો, દરેક સમાજના પ્રમુખો, ચૂંટાયેલા બધા પ્રતિનિધિઓ અહીં ઉપસ્થિત છે. એ બધાને તમને પણ અહીંયા મળવાનું થયું જ હશે, એટલે હું તમામ બધાનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપ સર્વે મીડિયાનો આખો પરિવાર, આપનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આ કાર્યક્રમને દર વખતે તમે બાળકો સુધી, બાળકોને આ કાર્ય સાથે જોડી અને એને સફળ બનાવો છો અને આ કાર્યમાં જે સ્વયંસેવકો છે એને પણ તમે બિરદાવવા અને પ્રોત્સાહિત કરવાનું કાર્ય કરો છો. તો વિશેષ હું આપ સૌનો પણ આ તકે આભાર વ્યક્ત કરું છું.